સમજાય? અને જો કદાચ એ એ તમે ત્યાગ કરીને કદાચ બે દાડા એ ભોગવ્યા છે, તમારો આત્મા રાજી છે કે કદાચ ઠાકર મારી પરીક્ષા કરતો હોય છે, પણ આ શરીર આજ હજારો રોટલા ખવડાવવામાં કામમાં આવે છે, તો એ તમારી સેવા કરેલું મારો ઠાકર બાતલ નહીં જવા દે. અમારો આત્મવિશ્વાસ છે. બાકી ઘણા એમ કે કે ભગવાન છે કેવો અમને બતાવશો, તો બધાથી બધું નથી થતું. હું પ્રેક્ટિકલ દાખલો આપું કે ગમે એટલી મોંઘી ગાડી લઈને તમે જતા હોય, કદાચ કરોડ રૂપિયાની હોય, બે લાખની હોય, પચાસ લાખની હોય, પણ એ ટાયરમાંથી હવા નીકળી જાય તો આ હવા ઉડે છે ને, આકાશમાં ફરે છે ને, ફરે છે કે ન ફરતી? તો જો આમ મુઠ્ઠી ભરીને ટાયરમાં નાખી શકશો? એને માટે યોગ્ય જગ્યા જોઈએ. એવું જ છે આ રીતે બધું. ભગવાન છે પણ બધા માટે નથી. જેને જેવી પ્રાર્થના, જેને જેવો ભરોસો, એવો ભગવાન એને એની જે કઈ શક્તિ છે એ પ્રદાન કરતો હોય છે. બાકી પથારી હોતા હોતા ખાવું હોય તો ભગવાન એ નવરો નથી. એને માટે મહેનત કરવી જરૂરી છે, પ્રયાસ કરો. અને કદાચ તમારા કર્મમાં ના લખ્યું હોય તો ઠાકરને પ્રાર્થના કરો કે અમારા કાંડામાં એટલું જોર રાખજે કે અમારા દીકરી દીકરા કાલ ભણી કંઈક મોટા બને અને સુખની ઘડી આવે. બાકી હું મનોમન મંથન કરું છું. મને ઘણી વાર રાતે આમ તો હું ઊંઘતો જ નથી ચાર પાંચ વાગ્યા લગી, જે મારી હારે હોય એ બધાને ખબર જ છે. અને કેવા દાદા મને પ્રશ્નો આપે કે મેં પોતે વિચાર્યું કે કૃષ્ણ પરમાત્મા જો અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય, એવું જ કહેવાય છે ને. ક્યાં જન્મ લીધો? જેલમાં જ લીધો. ધાબળા તમને પથારીમાં આપ્યા ને એ હવારમાં પી ગયા હોય ને તો અફસોસ નથી, દારૂડિયો તો કરે, ભાનવાળા અહીંયા મૂતળીમાં નાખી જતા રહો. તમને સહેજે કુદરતનો ડર નથી ભલામણ. એક દાડો તો આ કરજો, આય ના કરવા આવો કઈ નહીં, પોતાના ઘરે સંડાસ બાથરૂમ સાફ કરજો, ખબર પડે. અમે એ કરવી છે ભલા, સમજાય? કારણ કે અહીં કોઈ પગારદાર નથી ભાઈ, અને અહીંનો કોઈ માલિક નથી. જો આઈને હમો રહે ને તો આના માલિક તમે છો ને હું છું. આ સંપત્તિ દાદાની છે, આમાં મારો ક્યાંય અધિકાર નથી. હું તો દાદાને એક જ કહું કે આવવા વાળાની એટલી લાજ રાખજે કે આવવા વાળો અહીંથી ભૂખ્યો ના જાય, બીજું કઈ.
ક્યાંય બતાવો આ મંદિરની ગાડી ક્યાંય ઉઘરાણું કરવા આવી? કોઈ અમારા સ્વયંસેવકો આયા નોટું લઈને લખાવો કેટલા આપશો? અને મેં કદાચ માગ્યું હોય ને તો આવવા વાળા માટે જ માગ્યું, મારા માટે ક્યારેય ના માગ્યું. મેં તો એને એ જ કીધું કે આ શરીર રહ્યું ને એ સારું નરવું રાખજે કે નોકરી ધંધો કરી શકો ને આ આવવા વાળા હતું હું જાગી શકું. અને હું તો તમને એ જ કહું, જે કુળમાં જન્મા, જે જ્ઞાતિમાં જન્મા, જેને જ માનતા હોય, મારે કોઈ ધર્મથી વિરોધ નથી. અને હું ક્યારેય કોઈને એવું શીખવાડતોય નથી કે તમારું એ બધું ભૂલીને તમે અહીં શરણાગતિ લો. જે તમારું જે વડવા કરી જ્યાં છે, જે તમારો અસલ બાપ દાદાનો ધર્મ છે, એને મૂકીને ક્યારેય અહીં ના આવતા. કે જો તમે એના ના થયા હોય તો મારો ભગવાન તમને ભીતરથી ઓળખે છે. તમે એના ના થયા તો આના શું થશે? સમજાય? હા, તમને કોઈક એવી સપટીઓ નાખતા હોય આમ કરી દો તેમ કરી દો, જજો. અને જો એ બધા પૈસાના દરડા કરતા હોય, તમારે બધા પાસે બે પાંચસો હું કામ ઉઘરાવતા હોય? કોઈએ કોઈનું મફત વહેણું વાળ્યું આજ લગીનમાં? વાળ્યું એ કે હાલો તમારા ઘરે બે આ ધક્કા ખાવા પડે હું ઘરનું ડીઝલ બાળીને આવી છું, એવું ક્યાંય? તો હું ઠેલા ભરાઈ ભરાઈ નીકળી પડો બધે. જિંદગી પૂરી થઈ જશે આમાં. સમજાય મારા કડવા શબ્દો સમજાય કે જે કઈ છે તમે તમને ફરો, દસ જગ્યાએ જવું જરૂરી છે, હું ના નથી પાડતો, પણ જ્યાં બેહો અને ત્યાં તમારો આત્મા સ્થિર થઈ જાય, તમારો આત્મા એવું કહેવા માંડે કે અહીં કંઈક થતું હશે, એ જગ્યા તમારા માટે યોગ્ય છે, જ્યાં ત્યાં ભટકવું નહીં. તમારો જે વિશ્વાસ માને, જેને માનતા હોય ત્યાં સ્થિર થઈ જાઓ. અમે તો તમને માર્ગ બતાવ્યો હોય કે તમે આવીને અમને પૂછો બગોદરા ક્યાં આવ્યું, તમે કેવી અહીંથી આટલા કિલોમીટર છે. એમ તમે કઈ કંઈક કહેવા આવો ને તો અમે કેવી આ અરજી આપો, મારી વાંહે દોડવા જ કઈ થશે. ઘણા આટલું સમજાવી છે ને તોય પણ આપણને એમ કે આટલું મારું દુઃખ છે તમને નહીં સમજાય, ફલાણું આમ છે. દુઃખની પરિભાષા નજીકથી હું સમજુ છું. જે તમે આ દુઃખ મહેસૂસ કરો છો ને એ હું ચોથા ધોરણમાં હતો ત્યારથી જોતો આવ્યો છું. ગામવાળા કોકને પૂછ્યું, અને હું તો કહું છું કર્મ કરો, કર્મ કરશો ને તો જ પરમાત્મા આપશે, દાણા જોવરાય નહીં આપે. હોય કદાચ પરમાત્મા આપણને એમ થાય બધું કરવી છે છતાંય ઊંધું ચાલે ઊંધું ચાલે, તો હરેક જગ્યામાં નડતર હોય એવું જરૂરી નથી. ક્યાંક ભગવાન તમને ત્યાં પકડવા માંગતો હોય જે ભાષા તમે નથી સમજી. કે બીજા અંધશ્રદ્ધા ફેલાવે છે અને અમે સારું કરીએ છીએ એવું નથી કહેતા.
પણ અમે જે ચાલી અમારી કાર્ય રચના તમને બતાવું કે પાર્કિંગ થી લઈને કદાચ તમે પ્રસાદીની થાળી લો ને, અને જો કોઈ મારો સ્વયંસેવક કે અમે તમારી પાસે દસ રૂપિયા કોઈ માગે ને તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હેતુથી હું આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો ઈરાદો છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તે લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.